નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા અને છેલ્લી હરાજી મુજબના મિત્રો તાજા એરંડાના બજાર ભાવ જાણવાના છીએ, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે એરંડાના ભાવ તે આપણે જોઈ લઈએ. રાજકોટ બારસો ત્રેપનથી બારસો સત્તાણું, ગોંડલ આઠસો છોતેરથી તેરસો ને છ, જામનગર અગિયારસોથી અગિયારસો એક્યાસી, જામજોધપુર બારસો પચીસથી બારસો સાસઠ, જેતપુર અગિયારસોથી બારસો પચાસ, ઉપલેટા બારસો પચીસથી બારસો ને સિત્તેર, મહુવા પાંચસોથી બારસો ને બેતાલીસ, પોરબંદર અગિયારસો પચાસથી અગિયારસો એકાવન, અમરેલી બારસો સોળથી બારસો ને અઠ્યાસી, કોડીનાર અગિયારસોથી બારસો બેતાલીસ, તળાજા આઠસોથી બારસો એકવીસ, હળવદ અગિયારસો એકસઠથી બારસો પંચ્યાસી, જસદણ નવસોથી બારસો વીસ, મોરબી બારસો બેતાલીસથી બારસો બાસઠ, ભચાઉ બારસો એકસઠથી બારસો ને ત્રાણું, દશાડા પાટડી બારસો પંચોતેરથી બારસો એંશી, માંડલ બારસો પચીસથી બારસો પચાસ, ડીસા બારસો પંચ્યાસીથી તેરસો અને એક, પાટણ બારસો પાસઠથી તેરસો ને સોળ, ધાનેરા બારસો પંચાવનથી તેરસો, મહેસાણા બારસો પચાસથી તેરસો ને દસ, વિજાપુર બારસો પંચ્યાસીથી તેરસો ત્રણ, હારીજ બારસો સાઠથી તેરસો ને ત્રણ, માણસા બારસોથી તેરસો અને છ, ગોજારિયા બારસો નેવુંથી તેરસો, કડી બારસો સિત્તેરથી બારસો પંચાણું, વિસનગર બારસો એંશીથી તેરસો નવ, તલોદ બારસો એંશીથી તેરસો ને દસ, દહેગામ બારસો સાઠથી બારસો બોતેર, કલોલ બારસો નેવુંથી તેરસો પાંચ, સિદ્ધપુર બારસો પંચાવનથી તેરસો ને ચાર, હિંમતનગર તેરસોથી તેરસો પાંચ, કુકરવાડા બારસો પચાસથી બારસો છન્નું.